આ એક દ્રશ્ય છે વડોદરાનું છે, જે સંસ્કારી નગરી વડોદરાની સિટી વિસ્તારમાં છે, ન્યાય મંદિર વિસ્તારનો છે. અને આ એમજી રોડ ઉપર નાના વ્યક્તિ, મધ્યમ વર્ગના વ્યક્તિ જે પથારો નાખીને રોજગારી મેળવે છે, એમાં વડોદરા કોર્પોરેશનની નાકામી. અને આ એમજી રોડ જ ખાલી પથારા બેસવા નથી દેતા ને એ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છે. તો આ એક દમન કેમ એમજી રોડ પર જ? આજે આ જ્યારે ન્યાય મંદિર પર ખુલ્લેઆમ પથારા ચાલે છે, રિક્ષાવાળાઓનો ત્રાસ છે, તો ખાલી એમજી રોડ ઉપર જ પથારાવાળા ઉપર કેમ દમન ગુજારે છે? આ શું કોઈ રાજકીય વગ વાપરીને આ લોકોને, પથારાવાળાઓને હેરાનગતિ થાય છે? આજે પથારા બંધ જ કરવા છે તમારે, તો ન્યાય મંદિરના પથારા કેમ બંધ નથી કરતા? કેમ તમે ત્યાંથી ખુલ્લે આમ ચાલુ રાખો છો? આ એક બહુ મોટો સવાલ છે. આપ તમે દેખી શકો છો, ટ્રાફિક તો આમે પથારા નથી તો પણ જામ છે જ. આ ખુલ્લે આમ આ એક જોર જબરજસ્તી કો, દાદાગીરી કો, કે પછી એમનું સરમુખત્યારશાહી વલણ કો. આજે તમે દેખી શકો છો, ન્યાય મંદિર ગેટ પાસે પણ પથારા નાખીને બિંદાસ ઊભા છે અને ખાલી એમજી રોડ પર જ પથારા બંધ કરાયા છે છેલ્લા 2-3 દિવસથી, કે જે મધ્યમ વર્ગના છે, ભર તાપમાં બેસીને એ લોકો એમની રોજગારી મેળવે છે. આ પણ તમે દેખો છો, ન્યાય મંદિરમાં પણ, ઐતિહાસિક ઇમારતમાં પણ ઘડિયાળો લગાડી છે, બિંદાસ બેસે છે. અને આ ન્યાય મંદિરની પણ તમે દેખી શકો છો કે આ ખુલ્લે આમ પથારા છે, કોઈ રોકટોક નહીં, કશું જ નહીં. ત્યાંના સ્થાનિક કોર્પોરેશન પણ કશું નથી બોલતી. આ લોકોને બિંદાસ ચાલવા દે છે. આ જો ખુલ્લે આમ ચાલે છે પથારા, કોઈ બોલનાર કોઈ છે નહીં. આ રિક્ષાઓનો પણ ત્રાસ છે કે જે ખુલ્લે આમ રિક્ષાઓ પણ ખુલ્લે આમ વચ્ચે વચ ઊભી છે. બસ સ્ટેન્ડ તો ઢાંકી જ દીધું છે પથારાઓ નાખીને. તો શું આમાં અહીંયા આગળ કંઈક બહુ રૂપિયાના વ્યવહાર થાય છે કે પછી એમના ઉપર આશીર્વાદ થાય છે? આ એક સમજવાનું થયું અને તપાસ થવી ખૂબ જ જરૂરી છે કે જે તમને વડોદરાની જનતા માટે આજે સિટી બસ સ્ટેન્ડ કર્યું છે. સિટી બસ સ્ટેન્ડ તો ક્યાં સંતાડી દીધું છે આ લોકોએ પથારાવાળાને, રિક્ષાવાળાઓનો પણ ખુલ્લે આમ જ્યાં ઊભા રાખવાનું ત્યાં આગળ કોઈ રિક્ષા સ્ટેન્ડ નહીં, કશું જ નહીં.
અહીંના સ્થાનિક પોલીસ સ્ટેશનવાળા આવે છે, ગાડીઓ ઊભી રહે છે. અહીંના રાવપુરા લાગે પોલીસ સ્ટેશન, વાડી પોલીસ સ્ટેશન લાગે, બસ સિટી પોલીસ સ્ટેશન લાગે, પણ એમાં કોઈ જાતની કશી રોકટોક નહીં, બિંદાસ બે ખોફ આ પથારા નાખીને બેસી રહ્યા છે. તો આજે એમજી રોડના પથારાઓ પણ આજે કહે છે કે ભાઈ અમને કેમ તકલીફ છે, કોના કહેવાથી અમને આવી રીતના હેરાનગતિ થઈ રહી છે? આ એક સમજવાનો ટ્રાય છે અને એક ખોટી આ લોકોને હેરાનગતિ કરવાના પ્રયાસ ચાલે છે. આજે તકલીફ તો અહીંયા જ છે સૌથી મોટી, ન્યાય મંદિરમાં જ. કેમ નથી બોલતા કોઈ? દબાણ શાખાવાળા કેમ નથી આવતા? વોર્ડ ઓફિસર સાહેબ કેમ નથી આવતા અહીંયા આગળ? શું? અને રામનવમી છે, આગામી વાર તહેવારો પણ આવી રહ્યા છે, બધું બધું સમજીએ છીએ આપણે, પણ તો પછી વાર તહેવારોમાં એમજી રોડમાં ટ્રાફિક તો આમે થાય છે જ, તો અહીંયા આગળ પણ કેમ તમે ચાલુ રાખ્યું છે? જે જ્યાં ને ત્યાં રિક્ષાવાળાનો પણ ખૂબ જ ત્રાસ છે અહીંયા આગળ માંડવી સિટી વિસ્તારોમાં, માંડવીમાં ચાર ચાર ગેટ પાસે, ન્યાય મંદિર પાસે સૌથી વધારે તકલીફ છે કે એ લોકોએ જાણે રિક્ષા સ્ટેન્ડ શું કહેવાય કેપ્ચર કરી લીધું હોય. તમે જોઈ શકો છો જ્યાં ને ત્યાં રિક્ષા ઊભી કરી દીધી છે. આજે આ અંબા માતાના મંદિર પાસે પણ ટ્રાફિક જામ થાય છે. તો તમે એમજી રોડ પર પથારાઓ નાખીને જે બેસે છે તાપમાં, આજે પથારા તો બધે જ લાગે છે, તો આજે ખાલી એમજી રોડ પર જ કેમ તમે દમન ગુજારો છો? આ એક એમજી રોડની પથારાવાળાઓનું દુઃખ છે અને એમની મનોવ્યથા છે. અને હકીકતમાં એ લોકો તાપમાં બેસે છે અને 2 રૂપિયા મળે એવી આશાથી આ લોકો બેસે છે, પણ તમારે કંઈ કહેવું છે ભાઈ? કેવું છે આમાં? બોલો ને. આ કોર્પોરેશન અને વોર્ડ ઓફિસર સાહેબશ્રી ને સિટી પોલીસ સ્ટેશનના સાહેબશ્રી ખાલી એમજી રોડ પર જ પથારાવાળા ઉપર સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે. કેમ એ ન્યાય મંદિરે ખુલ્લું છે સાહેબ, તો એમને પણ બંધ કરાવો ને. આજે ન્યાય મંદિર પથારા ખુલ્લે આમ ચાલે છે, રિક્ષાઓ હેરાનગતિ કરે છે, ટ્રાફિકને અડચણરૂપી થાય છે. તો આજે સાથે સાથે તમે ન્યાય મંદિરના પણ તમે જુઓ ને સાહેબ, ન્યાય મંદિરની પાછળની સાઈડમાં ટેક્સી ગાડીઓ બધી જ્યાં ત્યાં રિક્ષાઓ ત્રાસ છે, 80% તો રિક્ષાઓનો જ ત્રાસ છે. તો એમની પર પણ તમે કાયદેસર કાર્યવાહી કરો. આવી રીતના જો વચ્ચે વચ્ચે ઊભા કરી દે, જ્યાં ત્યાં મન ફાવે તેમ ઊભા કરી દે છે. એટલે આ એક રિક્ષાવાળાનો પણ અત્યાચાર છે, ખૂબ જ હેરાનગતિ છે કે એ જોવા જેવું છે. એ લોકો પર પણ કાયદેસર કાર્યવાહી થાય એવું અમે અમારા માધ્યમથી આપને જણાવ્યા માગીએ છીએ.